મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે yogini ekadashi વિશે જાણશું, તેમજ આ એકાદશીના દિવસે જો તમે આ ઉપાય કરી લીધો તો તમે ધનવાન બની જશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો. મિત્રો, આપણે જાણીએ છીએ કે વર્ષમાં કુલ ચોવીસ ekadashi આવે છે, જેમાં એક વદ પક્ષમાં અને બીજી સુદ પક્ષમાં આવે છે. દરેક એકાદશીનો અલગ mahima છે. જેઠ વદ ekadashi તિથિ yogini ekadashi તરીકે ઓળખાય છે. આ દિવસે ભક્તો ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિથી પૂજા કરે છે. આ ekadashi તમામ પાપોનો નાશ કરે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી દરેક પ્રકારના શ્રાપથી મુક્તિ મળે છે. ચાલો જાણીએ કે આ વખતે yogini ekadashi કયા દિવસે ઉજવવામાં આવશે. તો મિત્રો, વર્ષમાં કુલ ચોવીસ ekadashi આવે છે અને દરેક એકાદશીનો અલગ mahima છે. મિત્રો, જ્યેષ્ઠ મહિનાની વદ પક્ષની ekadashi કે જે જન્મ મરણના બંધનમાંથી મુક્તિ દેનાર છે. મિત્રો, એંસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ દેનાર ekadashi છે. અંતે મિત્રો, વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવનાર છે. તે શુભ અને મંગલકારી ekadashi એટલે yogini ekadashi છે. મિત્રો, આ ekadashi ક્યારે છે, આ એકાદશીનું શું મહત્વ છે અને પૂજન વિધિ કેવી રીતે કરવી અને આ યોગીની એકાદશીના દિવસે કયા ઉપાયો કરવા તથા તેના મહત્વ વિશે વાત કરીશું. મિત્રો, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારમી તિથિ એટલે yogini ekadashi. આ નામ જ એવું સૂચવે છે કે યોગને મહત્વ આપવાવાળી આ ekadashi માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ યોગીની એકાદશીનું મહાત્મય સંભળાવેલું છે. મિત્રો, એવી પણ માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે, પૃથ્વી ઉપર બધા પ્રકારના તે સુખ વૈભવ પ્રાપ્ત કરી શકે છે. તેની સાથે જ તે આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ પણ કરી શકે છે. મિત્રો, પદ્મપુરાણ અનુસાર આ દિવસે વ્રત કરવાથી દરેક પાપમાંથી મુક્તિ મળે છે. એની સાથે જ મિત્રો, અનેક યજ્ઞોનું ફળ પણ પ્રાપ્ત થાય છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ અને નારાયણને સમર્પિત છે. મિત્રો, આ દિવસે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરીને ભક્તો મનોમન ફળની પ્રાપ્તિ કરી શકે છે. મિત્રો, જે ભક્તો આજે રાત્રે જાગરણ કરે છે તે પણ સુખ સંપત્તિ અને ઐશ્વર્યને પ્રાપ્ત કરે છે અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જાપ અને ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં મિત્રો એકાદશીનું મહત્વ ઘણું બધું છે. આ ekadashi એટલે કે અગિયારસ. મિત્રો, આ મહિનામાં બે વખત આવે છે.
સુદ પક્ષની અને વદ પક્ષની એકાદશી. મિત્રો, વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે એકાદશી બે મહિનાની પડે છે. આથી કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસ એકાદશીનું અલગ અલગ મહત્વ છે. મિત્રો, એકાદશીના દિવસે જે ભક્તો વ્રત ન રાખી શકે તે પ્રભુના નામનું સ્મરણ કરે અથવા મંત્ર જાપ કરે તો પણ તેને હજાર ગણો લાભ પ્રાપ્ત થઈ શકે છે. એની સાથે જ તેને પુણ્યની પણ પ્રાપ્તિ થાય છે અને પાપો છે એ સમાપ્ત થાય છે. તેમજ કરેલા કર્મ તો મિત્રો દરેક મનુષ્યએ ભોગવવા જ પડે છે, પણ મિત્રો આપણે જેવા કર્મ કરીએ એવું જ આપણને ફળ ભગવાન આપી દે છે. આટલા માટે જ વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન અને પુણ્યનું વિધાન આપણા ઋષિમુનિઓએ કહેલું છે. જે પણ આપણને પ્રભુએ શક્તિ આપી છે એ પ્રમાણે આપણે પ્રભુની સેવા કરવી જોઈએ. વ્રતે માત્ર ભૂખ્યા રહે એવું નથી, પરંતુ મિત્રો મન અને તનથી નિર્મળ રહેવું એ જ પરમાત્માની પ્રસન્નતાનું કારણ બને છે. મિત્રો, પરમાત્મા જો પ્રસન્ન થઈ જાય તો જીવન છે એ ધન્ય થઈ જાય છે. મિત્રો, ધનનો ઉપયોગ ન કરી શકીએ તો પણ આપણી આત્માના કલ્યાણ અર્થે આ દિવસે અવશ્ય દાન કરવું જોઈએ. આટલા માટે અગિયારસના દિવસે મનમાં સારા વિચારો લાવવા જોઈએ, કોઈના પ્રત્યે ખરાબ પણ વિચારવું ન જોઈએ અને આપણા મનને અને આપણી બુદ્ધિ અને વાણીને આપણે સંયમમાં રાખવા જોઈએ. એ પણ એક પ્રકારનું તપ માનવામાં આવે છે. મિત્રો, સંયમી જીવન જે વ્યક્તિ જીવે છે, જે કોઈ દાન પુણ્ય ન કરે, વ્રત જપ ન કરે, તો પણ તેની ઉપર ભાગ્ય વિધાત્રીની કૃપા હંમેશા રહે એવું માનવામાં આવ્યું છે. મિત્રો, જે પોતાની જાતને નિયમમાં બાંધીને રાખે છે તેનું કલ્યાણ અવશ્ય થાય છે. જેમ સૂર્યનારાયણ દેવ એ સવારે યોગ્ય સમય ઉગે છે અને યોગ્ય સમયે અસ્ત થાય છે, તે મિત્રો કર્મના નિયમો અનુસાર ચાલે છે, એટલા માટે તે પૂજનીય માનવામાં આવે છે. મિત્રો, એવી જ રીતે મનુષ્યો પણ પોતાના મનુષ્યતાના નિયમોને ધારણ કરે તો પણ પોતાનું કલ્યાણ કરી શકે છે. એવો આ એકાદશીનો મહાત્મય છે. પણ મિત્રો, આ દિવસે જ નહીં પણ આપણે દરરોજ આ રીતે નિત્ય કર્મોમાં જ કર્મ કરવા જોઈએ. જો આપણો હિત થાય તો એમાં આપણું કલ્યાણ છે અને આપણા પરિવારનું પણ કલ્યાણ છે, અને છેલ્લે તો આપણા કર્મો જ આપણી સાથે આવવાના છે. મિત્રો, આથી આપણે જેવું કર્મ કરશું એવું જ આપણને ફળ મળશે અને ઉપર તો બધો જ હિસાબ થવાનો છે. આટલા માટે જ આપણા ઋષિમુનિઓએ એ માર્ગ બનાવ્યો છે કે મનુષ્યો આ ધરતી ઉપર જન્મ લઈને મોહમાયાના બંધનમાં ન ફસાય અને પોતાના આત્માનું કલ્યાણ કરે અને તેના છેલ્લા સમયને સુધારવું જોઈએ. અને જો આ વસ્તુ શક્ય બનાવવી હોય તો અત્યારથી જ સારા કર્મો કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. મિત્રો, આમ આ એકાદશી આપણને એવું સૂચન કરે છે કે આપણે આપણા આત્માના કલ્યાણ અર્થે અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ.
કે જે આપણને જન્મ મળ્યો છે તેને સાર્થક કરવો જોઈએ. મિત્રો, જો જન્મ સાર્થક થશે તો મૃત્યુ સાર્થક થઈ જશે. આથી ફરી માતાના ગર્ભમાં આવવું નહીં પડે, આથી આ ચક્રમાં ફસાવવું નહીં પડે. કારણ કે મિત્રો, કોઈને પણ આ ધરતી ઉપર જન્મ લેવાનો હરખ નહીં હોય. આના પછી જે શ્રાપિત હશે એ જ આ મૃત્યુલોકમાં જન્મ લેશે, વારંવાર તે જન્મ લેશે અને વારંવાર તે મૃત્યુ પામે છે. તેમાંથી મુક્તિ અર્થે પ્રયત્ન કરવા માટેની શુભ તિથિ છે ekadashi માનવામાં આવે છે. આ દિવસે ધરતી લોકના પતિ ભગવાન શ્રી નારાયણ અને પરમપિતા પરમાત્મા શ્રી નારાયણ શ્રીપતિ માતા લક્ષ્મીજીના પતિ શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીને ભક્તો આ લોક પર લોક સાર્થક કરી શકે છે એવો મહાદિવસ છે. આવો આપણે જાણી લઈએ કે આ યોગીની એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને આના parna ક્યારે કરવાના છે. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ આ દિવસે ચાલુ થાય છે. તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યે છે કે જે આ તિથિ પૂર્ણ થાય છે એ બે જુલાઈ બે હજાર ચોવીસ એ સવારે પૂર્ણ થાય છે. આટલા માટે સૂર્યોદય તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે. એટલા માટે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના દિવસે યોગીની એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીની તિથિના દિવસે હરિપૂજન માટેનું શુભ મુહૂર્ત છે સવારે નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી છે. જો કે મિત્રો, આપણે પ્રભુની પૂજા તો ગમે ત્યારે કરી શકીએ છીએ, આખો દિવસ આમ જોઈએ તો શુભ જ માનવામાં આવે છે. આ યોગીની એકાદશીના parna ક્યારે કરવા એના વિશે પણ જાણી લઈએ. મિત્રો, આ યોગીને એકાદશીના parna છે એ તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે વહેલી સવારે પાંચથી લઈને સાત વાગ્યાને દસ મિનિટ સુધી કરવાના રહેશે. મિત્રો, parna એટલે કે આ વ્રતનું સમાપન છે. આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરીને દાન દક્ષિણા કરવી જોઈએ. આપણે જેટલી પણ યથાશક્તિ હોય એટલું આપણે દાન જરૂર કરવું જોઈએ. ગાય માતાની સેવા, જરૂરિયાતમંદ લોકોને ભોજન આપવું તથા બ્રાહ્મણોને પણ દક્ષિણા આપવામાં આવે છે. આટલું દાન તમે તમારા આત્માના કલ્યાણ માટે કરી શકો છો. યોગ્ય લાગે તેને દાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આ દિવસે બે શુભ યોગ છે. એક તો ત્રિપુષ્કર યોગ છે અને બીજો સત્વર સિદ્ધિ યોગ છે. મિત્રો, આ શુભ યોગ એવા છે કે જે ભક્તો આજે વ્રત, જપ, ઉપવાસ, દાન પુણ્ય કરે છે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોવામાં આવે તો સત્વર સિદ્ધિ યોગમાં કાર્યની સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને ત્રિપુષ્કર યોગમાં પૂજા પાઠ, યજ્ઞ આદિ શુભ કાર્ય જો કરવામાં આવે તો ઘણો બધો લાભ પ્રાપ્ત થાય છે. એને મિત્રો ત્રિપુષ્કર યોગ કહેવામાં આવે છે કે જે આ યોગીની એકાદશીના દિવસે થવા જઈ રહ્યો છે. તો મિત્રો, હવે આપણે આ એકાદશીના દિવસે તેની પૂજન વિધિ કેવી રીતે કરવી તેના વિશે પણ જાણીએ. મિત્રો, જે ભક્તો છે એ આ યોગીને એકાદશીનું વ્રત કરવા માંગે છે અને જો કોઈ આ વ્રત કરવા ન માંગતા હોય તો તે પણ આ પૂજા વિધિને જાણી લે. મિત્રો, આ યોગીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન બધી વસ્તુ કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરી લેવા જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણા ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ. ભગવાન શ્રીહરિનું કોઈ પણ સ્વરૂપ હોય, એટલે કે લાલા ભગવાન હોય અથવા લક્ષ્મી નારાયણ દેવ હોય, રાધાકૃષ્ણ હોય, જેને પણ આપણે માનીએ છીએ, એટલે કે જે પણ આપણા દેવી દેવતા છે એના સ્વરૂપની પૂજા કરવાની હોય છે. જેમ કે મૂર્તિ હોય તો તેને પંચામૃતથી તેનું સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ તુલસીપત્ર, ધૂપ, દીપ, માખણ મિશ્રી આપણી પાસે જે ફળફળાદી હોય છે તેને આપણે ધરી શકીએ છીએ. આ રીતે ભગવાનની પૂજા થાય તો તે ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે ઘણા લોકો અલગ રીતે પૂજા પણ કરે છે. જેમ કે એક બાજોટ ઉપર તેની ઉપર પીળું વસ્ત્ર પાથરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, ભગવાન અને મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરવામાં આવે છે અને પછી કુંભની સ્થાપના કરવામાં આવે છે અને એ વસ્તુ કરવામાં આવે છે. ત્યારબાદ દક્ષિણા અર્પણ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પુષ્પો ચડાવવામાં આવે છે અથવા તો પીળા રંગની મીઠાઈ અને પીળા ફળો પણ ધરવામાં આવે છે. આની સાથે જ ભગવાનને તિલકની સાથે ચોખા ચોંટાડવામાં આવે છે. જો તુલસીપત્ર આપણે આગલા દિવસે ન તોડ્યા હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તોડી શકાય છે, પણ આપણા પોતાના કાર્ય માટે કે સેવન માટે આ પર્ણ તોડવા જોઈએ નહીં. મિત્રો, આ વ્રત છે એક તો ઉપવાસ એટલે કે જેમાં ફળાહાર કરી શકાય છે, બીજું આપણે એક સમય માટે ભોજન છે એ સાંજના સમય માટે લઈ શકાય છે, અને ત્રીજું છે એ નિરાહાર ઉપવાસ છે કે મિત્રો જેમાં આપણે પાણીનું એક ટીપું પણ પી શકતા નથી, કે જેમ આપણે નિર્જળા એકાદશી કરીએ છીએ એવી જ રીતે આ વ્રત કરી શકાય છે. ઘણા એવા ભક્તો છે કે આ રીતે કઠોર ઉપાસના કરે છે. મિત્રો, આપણા શરીરને ધ્યાનમાં લઈને આ વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. જો આપણું શરીર સાથ આપતું હોય તો મિત્રો ઉપવાસ કરવો જ જોઈએ. ઉપવાસમાં ફળફળાદી, ચા, દૂધ, કોફી લઈ શકાય છે. આખો દિવસ સુધી આ વસ્તુ કરી શકાય છે અને એક સમય પૂરતી જે ભક્તો ભોજન લે છે તે સાંજના સમય લે તો વધારે શુભ કહેવાય છે. પણ એમાં સાત્વિક ભોજન લેવું જોઈએ કે જેમાં લસણ ડુંગળી જેવા તામસિક ખોરાક ખાવા ન જોઈએ. અને મિત્રો, જે ભક્તો છે એ વ્રત કરી શકતા નથી તે લોકો પણ ચિંતા ન કરે. મિત્રો, તે લોકો ભગવાન નારાયણની પૂજા કરી શકે. જો તેનાથી પૂજા ન થાય તો તે મંદિરે જઈને પણ દર્શન કરી શકે છે. અથવા જો આ વસ્તુ પણ શક્ય ન બને તો તે જે જગ્યા ઉપર બેઠા છે એ જગ્યા ઉપર પ્રભુના મંત્ર જાપ કરી લેવા જોઈએ અને તેના નામનું સ્મરણ કરી લેવું જોઈએ. અથવા જો આ વસ્તુ પણ શક્ય ન હોય તો જે તે સ્થાને બેસીને મનોમન તેનું સ્મરણ કરવું જોઈએ અને આપણે આપણા કર્મો અને જે સારી ફરજ છે બજાવતી રહેવી જોઈએ. જો આપણે કોઈનું ખરાબ ન ઈચ્છીએ અને આપણે આપણા નિત્ય કર્મો કરતા રહીએ તો પણ પ્રભુ આપણાથી પ્રસન્ન રહે છે. મિત્રો, સાધુ સંતો માટે જ તપસ્યાના નિયમો છે. સંસાર માટે તો સંસાર ચલાવવાની ફરજથી જ પ્રભુ છે પ્રસન્ન રહે છે. કારણ કે મિત્રો, સંસારને યોગ્ય રીતે ચલાવવો એ પણ બહુ મોટું કાર્ય માનવામાં આવે છે. મિત્રો, સાધુ સંતો સંન્યાસીને બહુ સંસાર નથી હોતો, તેઓ તો એકલા જ પ્રભુની પૂજા ભક્તિમાં પોતાના જીવનને સમર્પિત કરી દે છે. જ્યારે એક સંસારીને તો બહુ બધી ફરજ હોય છે. જે ફરજ આપણે બજાવીએ છીએ તો પણ પ્રભુ છે આપણાથી પ્રસન્ન થાય છે. આ વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ. આટલા માટે સંસારી લોકો માટે તો જે આપણે સવાર સાંજ જે કંઈ પણ નિત્ય કર્મો કરીએ છીએ તેનાથી પણ ભગવાન પ્રસન્ન રહે છે. મિત્રો, આ એકાદશીના દિવસે વ્રત Katha છે, અવશ્ય સાંભળવી જોઈએ અને આ વ્રતનું મહાત્મય પણ આપણે સમજવું જોઈએ. જ્યેષ્ઠ માસ એટલે કે મંગળદેવનો માસ છે. મંગળદેવ કે જે ધરતીના પુત્ર છે, સીતા માતાની પણ પૂજા થાય છે કે જે ધરતીના પુત્રી છે. સીતા માતા સાથે શ્રીરામજીની પૂજા કરવાથી પણ આ એકાદશીમાં શુભ ફળ પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, આજના દિવસે અમુક એવા ઉપાય પણ કરવા જોઈએ. આપણા નસીબમાં સફળતા મેળવવા માટે કેવડાનું પુષ્પ ભગવાન નારાયણને સમર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરી શકાય છે. મિત્રો, આ દિવસે ગીતાજીનો પાઠ કરવો કે સાંભળવો તે પણ બહુ શુભ ફળ આપનાર છે. મિત્રો, આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને જળ અર્પણ કરવામાં આવે છે અને ગીતાજીના પાઠને સાંભળીને તે ફળને અર્પિત કરવામાં આવે તો પણ પિતૃદેવતાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ ekadashi છે એવી છે કે જો કોઈને ઘરમાં સૂતક હોય અને જન્મ મૃત્યુ વગેરે જેવું હોય તો પણ એકાદશીનું વ્રત છે અવશ્ય કરવું જોઈએ. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ બહેનો આ એકાદશીનું વ્રત કરી શકે છે. જો એનાથી પૂજા ન થાય તો જ્યારે ચોખા થઈ જાય તો ત્યારે દાન પુણ્ય કરી લેવું જોઈએ. આ યોગીની એકાદશીના દિવસે તલનું દાન છે એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ગરીબી, દુઃખ, દુર્ભાગ્યનો નાશ કરનાર આ તલનું દાન કરવાથી થાય છે. મિત્રો, આ તલનો ઉપયોગ છે એ ભગવાનની પૂજા અર્ચનામાં પણ કરવો જોઈએ. મિત્રો, આ તલના તેલનો દીપક પણ મંદિરમાં પ્રગટાવવો જોઈએ.
તેમજ મિત્રો, યોગીની એકાદશીના દિવસે તમે પોતાની રાશિ પ્રમાણે આ રીતે દાન કરી શકો છો. મેષ રાશિવાળા લોકો યોગીની એકાદશીના દિવસે તાંબાના વાસણ, ઘઉં અને ગોળનું દાન કરી શકે છે. તેમજ વૃષભ રાશિના લોકોએ ચોખા, ખાંડ અને કપડાનું દાન કરવું જોઈએ. તેમજ મિથુન રાશિના લોકોએ જરૂરિયાતમંદોને વસ્ત્રનું દાન કરવું અને સાથે જ એમને પાલક પણ ખવડાવવું જોઈએ. તેમજ કર્ક રાશિના લોકોએ હનુમાનજીના મંદિરમાં તાંબાના વાસણમાં લાડવા ભરીને ત્યાં જ દાન કરવા જોઈએ. આ સિવાય પુસ્તકોનું દાન પણ ઘણું લાભદાયી સાબિત થશે. તેમજ સિંહ રાશિના લોકોએ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગરીબોમાં ઘઉં, ગોળ અને અનાજનું દાન કરવું જોઈએ. તેમજ કન્યા રાશિના લોકોએ સ્ટીલના વાસણો અને ગરીબોને કપડાનું દાન કરવાથી ઘણું પુણ્ય મળશે. તેમજ ઘરના ઉંબરે પણ આ તલના તેલનો દીવો પ્રગટાવી શકાય છે. ચપટી તલ નાખીને તેનાથી સ્નાન પણ કરાય છે. તલની સાથે ભગવાન નારાયણનો બહુ સંબંધ જોડાયેલો છે. ભગવાન શ્રી હરિના રૂવાટા છે એ આ તલ સ્વરૂપ છે. મિત્રો, તલનો ઉપયોગ આ દિવસે ફરાળમાં પણ કરી શકાય છે. ધનની સમૃદ્ધિ માટે, દરિદ્રતા દૂર થાય એ માટે જો શાલિગ્રામ ઘરમાં હોય તો શાલિગ્રામ ભગવાનની પૂજા અર્ચના પણ કરવી જોઈએ અને તેને પંચામૃતથી સ્નાન કરાવવું પણ વધારે શુભ માનવામાં આવે છે. આવું કરવાથી પણ ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાલિગ્રામ ભગવાનને ઘરના મંદિરમાં આસન ઉપર સ્થાપિત કરી શકાય છે અને આ શાલિગ્રામ ભગવાનને તુલસી ક્યારામાં પણ સ્થાપિત કરી શકાય છે. તેમજ મિત્રો, આજના દિવસે શંખનું પૂજન પણ કરવું જોઈએ કે જેનાથી લક્ષ્મીજીની કૃપા આપણી ઉપર રહે છે. તેમજ ગાય માતાને દાન કરવું જોઈએ. આ રીતે મિત્રો, આ યોગીની એકાદશીનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થાય છે. આ યોગીની એકાદશીના દિવસે જો આપણે પૂજા અર્ચના કરીને વ્રત રાખીને આપણે જરૂરિયાતમંદ લોકોને જો દાન કરીએ છીએ તો આપણા ઘરમાં ક્યારે ધનની કમી નથી આવતી. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.